નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર સાત, ગતિ એટલે કે સ્પીડ ની મિત્રો પાઠની વચ્ચે આવતા જે પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો આ પ્રકારના સોલ્યુશન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા સાથી મિત્રો તમારા ક્લાસમાં જે ભણી રહ્યા છે તેમને આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ પેજ ઉપર આ પ્રકારના પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન જોઈએ કે તમે કોઈ વસ્તુની બાબતમાં ક્યારે કહી શકો છો કે તે નિયમિત પ્રવેગથી ગતિ કરે છે અથવા તે અનિયમિત પ્રવેગથી ગતિ કરે છે? આવું આપણે ક્યારે કહી શકીએ? ચાલો સરસ મજાનું સચોટ સોલ્યુશન મેળવીએ. તો પ્રશ્નનો જવાબ મેળવીએ. પેલો પ્રશ્નનો જવાબ છે કે જ્યારે પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય અને એક સરખા સમયગાળામાં તેનો વેગ એક સરખા પ્રમાણમાં વધતો હોય તો પદાર્થ અચળ પ્રવેગી કે અથવા તો નિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. બીજો પ્રશ્ન છે કે જ્યારે પદાર્થનો વેગ એક સરખા સમયગાળામાં જુદા જુદા પ્રમાણમાં બદલાતો હોય, તમે સાયકલ ચલાવો છો, થોડી વાર પેન્ડલ મારો છો, પાછા ધીમે પાછા પેન્ડલ મારો છો, એટલે કે આપણે એક સરખા જે છે તે સમયગાળામાં જુદા જુદા પ્રમાણમાં આપણે તેની સ્પીડ બદલીએ છીએ, વેગ, તો આ પદાર્થ પ્રવેગ અનિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. બીજો પ્રશ્ન જોઈશું આપણે. એક બસની ગતિ પાંચ સેકન્ડમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકથી ઘટીને સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય છે, તો બસનો પ્રવેગ શોધો. તો હવે જો બસની પ્રારંભિક ઝડપ એટલે કે શરૂઆતની ઝડપ જે છે તે એંસી કિલોમીટર પ્રતિ કલાક છે, તો એંસી ગુણ્યા એક હજાર મીટર ભાગ્યા સાહીઠ ગુણ્યા સાહીઠ સેકન્ડ એટલે કે આઠસો ભાગ્યા છત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. હવે આપણે જોઈશું બસની અંતિમ ઝડપ શું છે, તો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક છે, તો સાહીઠ ગુણ્યા એક હજાર મીટર ભાગ્યા સાહીઠ ગુણ્યા સાહીઠ સેકન્ડ, તો શું થશે? છસો ભાગ્યા છત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. હવે આપણે જોઈએ કે સમય એટલે કે ટી બરાબર પાંચ સેકન્ડ આપ્યા છે, પ્રવેગ એટલે કે એ બરાબર વી માઇનસ you ભાગ્યા ટી, તો છસો ભાગ્યા છત્રીસ માઇનસ આઠસો ભાગ્યા છત્રીસ ભાગ્યા પાંચ, તો મિત્રો બસો ભાગ્યા છત્રીસ ગુણ્યા એક ભાગ્યા પાંચ, અહીં ઋણ દસ ભાગ્યા નવ, એટલે કે તેને આપણે જો સમયમાં ફેરવીએ તો માઇનસ એક પોઈન્ટ અગિયાર મીટર પ્રતિ સેકન્ડ જે છે તે જવાબ આવે છે.
વાત કરીશું પ્રશ્ન નંબર ત્રણ. એક ટ્રેન રેલવે સ્ટેશનથી ગતિનો પ્રારંભ કરે છે અને અચળ પ્રવેગથી ગતિ કરી દસ મિનિટમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પ્રારંભ કરે છે, તો તેનો પ્રવેગ શોધો. તો મિત્રો, આપણે અહીં સૂત્ર લખીશું. તેની પ્રારંભિક પ્રારંભિક એટલે કે શરૂઆતની ઝડપ શું છે? તો જીરો મીટર પ્રતિ સેકન્ડ છે. અંતિમ ઝડપ શું છે, એટલે કે વેગ? તો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. તો ચાલીસ ગુણ્યા મિત્રો એક હજાર ભાગ્યા છત્રીસો, તો સો ભાગ્યા નવ મીટર પ્રતિ સેકન્ડ આવે છે. હવે આપણે જો પ્રવેગની વાત કરીએ તો એ બરાબર મિત્રો વી ઓછા યુ ભાગ્યા ટી, એટલે કે ટાઈમ. તો સો ભાગ્યા નવ ઓછા જીરો ભાગ્યા છસો, તો સો ભાગ્યા નવ ગુણ્યા છસો, તો જવાબ આવે છે એક ભાગ્યા ચોપન મીટર પ્રતિ સેકન્ડ. તો આપણો જવાબ છે તે આવશે મિત્રો એક પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસની બે ઘાત મીટર સેકન્ડ. ત્યાર પછી આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો.